નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકા સેવા સદન ખાતે આવેલ મામલતદાર ઓફિસમાં એક માસથી મામલતદાર ચાર્જ ઉપર હોય, જેને લઈ અરજદારોને કામ અર્થે ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. જે મામલતદારની નિમણૂક હતી એ રજા ઉપર ગયા બાદ બદલી થતા હાલમાં શિનોર મામલતદારના ચાર્જથી વહીવટ ચાલી રહ્યો છે. 99 ગામ ધરાવતા તાલુકામાં એક માસથી મામલતદાર ચાર્જ ઉપર હોય ત્યારે કામ અર્થે આવતા અરજદારો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે.
આજે
એ વિધવા પેન્શન એ આલવા આવ્યો છે. કાલે આવ્યો તો ને આજે આવ્યો.
ક્યારથી બેઠા છો તમે?
અહીંથી 2-2.5 કલાક.
ક્યારના બેઠા છો તમે?
લગભગ 11:30 વાગ્યાના. આજ રોજ તારીખ 10/7/2024ના રોજ હું અત્યારે મામલતદાર કચેરીમાં સવારે 10:30 વાગે હું મારા કામ માટે આવેલો. મેં મારું કામ છે તે 23/5/2024ના રોજ મેં અહીંયા આગળ અરજી આપેલી છે. ત્યારથી લઈને આજ દિન સુધી મને કોઈ પણ પ્રકારે છે તે કોઈ પણ પ્રકારનો મને જવાબ છે તે મામલતદાર ઓફિસમાંથી મળ્યો નથી. અને મામલતદાર ઓફિસ છે તે જ્યારે પણ આવીએ છીએ ત્યારે અહીંયા આગળ મામલતદાર કોઈ હાજર હોતા નથી. આગળના જે મામલતદાર હતા, બેન હતા, એમની છે તે બદલી થઈ ગઈ. એ પહેલાં છે તે રજા ઉપર હતા. ત્યાર પછી જે ચાર્જમાં મામલતદાર મુકાયા છે તે અત્યારે લગભગ 3 વાગવા આવ્યા છે, છતાં પણ એ અહીંયા આગળ કોઈ હાજર છે નહીં. અને પ્રજા છે તે અહીંયા આગળ છે તે બધા પોતપોતાના કામ માટે થઈને એટલા બધા હેરાન થાય છે કે સામાન્ય આવકના દાખલા માટે કે સામાન્ય છે તે જાતિના દાખલા માટે પણ લોકો અહીંયા આગળ હેરાન થાય છે. તો અહીંયા આગળ આ તાલુકા પ્લેસ છે અને તાલુકો મોટો છે, 100 ગામનો છે તે તાલુકો છે. તો આ જગ્યા ઉપર સરકારશ્રીને અમે એવી વિનંતી કરીએ છીએ કે તમે છે તે આ બદલી કરતાં પહેલાં અહીંયા આગળ મામલતદારનું આયોજન કર્યા સિવાય તમે બદલી કેવી રીતે કરી? અને તો એનો મતલબ કે આ પ્રજાનું છે તે કોઈને પણ કંઈ પણ પડેલી નથી. અને અહીંયા આગળ કોઈ પણ અધિકારી સીધો સીધો જવાબ આપવા તૈયાર જ નથી અને કોઈ પણ કામ થતા નથી અહીંયા આગળ. અને અહીંયા લગભગ છે તે તમે જુઓ તો અત્યારે પણ મામલતદાર ઓફિસ ઉપર છે તે ત્યાં આગળ આંકડો મારેલો છે. સવારનો 10:30 વાગ્યાનો હું અહીંયા છું.
આ વિધવા પેન્શન.
મળ્યું કોઈ?
ના, એટલા નહીં હજુ આયા નહીં.
કોણ નથી આવ્યું? કોણ નથી આવ્યું?
સાહેબ આયા નહીં.
ક્યારના આવ્યા છો તમે?
અમે તો કન્યા આયા.
એટલે 10:30 વાગ્યાના છે લગભગ. હું જોઉં છું, હું આવ્યો તને.
કેટલા વાગ્યા? સવારના આવ્યા છો?
સવારના આયા.
શું કામ માટે આવેલો છો?
આ કાગળિયો આલવા, ફોર્મ આલવા.
શાનું?
વિધવાનું આ હયાતીનું ફોર્મ.